નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી સાબરકાંઠા જિલ્લામાં તલોદ ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગ્રંથાલય ખાતે ગુજરાત રાજ્ય દ્વારા તલોદ નગરપાલિકા પ્રમુખ શ્રી રમીલાબેન ચાવડા, ઉપપ્રમુખ મયુરભાઈ પારેખના અધ્યક્ષ સ્થાને જીતેન્દ્રકુમાર શાહ વગેરે નગરપાલિકા વોર્ડના સભ્યો હાજર રહ્યા હતા. સરકારી તાલુકા વિકાસ પુસ્તકાલયનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી રમીલાબેન ચાવડા અને ગ્રંથાલય નિયામક શ્રી પંકજભાઈ ગોસ્વામીએ રિબિન કાપીને તલોદ સરકારી તાલુકા પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરાવ્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખશ્રીને જણાવ્યું હતું કે સરકારશ્રી દ્વારા વાંચે ગુજરાત સહિતના વિવિધ પ્રોગ્રામો કરવામાં આવી રહ્યા છે. આ પુસ્તકાલય થકી આજુબાજુના ગામના બાળકો પણ લાભ લઈ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ ઉત્તીર્ણ કરી તલોદ નગરપાલિકા તથા આસપાસના ગામનું ગૌરવ વધારશે. લાઇબ્રેરી એ જાણકારી અને જ્ઞાનનો ખજાનો છે. લાઇબ્રેરીમાં ઘણા પ્રકારની પુસ્તકો, સામગ્રી અને સંસાધનો પણ ઉપલબ્ધ હોય છે, જે દરેક વ્યક્તિ માટે વિવિધ વિષયો પર જ્ઞાન મેળવવાનું ઉત્તમ માધ્યમ પૂરું પાડે છે. કાર્યક્રમમાં ગ્રંથાલય નિયામક શ્રી પંકજપુરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે લાઇબ્રેરીમાં પ્રાચીનથી લઈને આધુનિક કાવ્ય, સાહિત્ય, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક વિષયો પર પુસ્તકો મળી શકે છે. આ માહિતીના આધારે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શોધકર્તાઓ માટે અમૂલ્ય હોય છે. લાઇબ્રેરી એ એક શાંતિપૂર્ણ અને મૌન વાતાવરણ પૂરું પાડે છે, જ્યાં લોકો ધ્યાન કેન્દ્રિત કરી પોતાનું અભ્યાસ અથવા તો સંશોધન કરી શકે છે. આજના કમ્પ્યુટર યુગમાં યુવાનોમાં વાંચનનું મહત્વ વધે તે માટે આવા પુસ્તકાલયો નિર્માણનું મહત્વનું સ્થાન ધરાવે છે. આ સાથે દેશનું ભવિષ્ય એવા બાળકોમાં વાંચન પ્રત્યે રસ વધે છે તે માટે પુસ્તકાલયનું મહત્વનું સ્થાન ધરાવે છે. આ સાથે તલોદ સહિતના આજુબાજુના ગામના બાળકો આ પુસ્તકાલયનો ઉપયોગ કરે તે માટે અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં નગરપાલિકા કારોબારી અધ્યક્ષ શ્રી મદદનીશ ગ્રંથાલય નિયામક શ્રી, નગરપાલિકાના કારોબારી સભ્યશ્રીઓ સહિત મોટી સંખ્યામાં વિવિધ અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વાચકો પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Paresh Sharma, S D news Gujarati, Talod, Sabarkantha.
નમસ્કાર.
નમસ્કાર. આજ રોજ સરકારી તાલુકા પુસ્તકાલય તલોદ, અ, સાબરકાંઠા જિલ્લામાં પુસ્તકાલયનું આજે ઓપનિંગ કરેલ છે. તો તલોદના નગરજનોને જણાવતા વિનંતી અ, થાય છે કે આ પુસ્તકાલયનું ખૂબ ઉપયોગ કરો અને સર્વે આગળ વધો. જે આપણે પુસ્તકોની જરૂરિયાત છે તે પુસ્તકાલયના કર્મચારીઓ આપને અ, ઉપસ્થિત કરી આપશે અહીંયા અને ખૂબ ખૂબ ઉપયોગ આનો કરો પુસ્તકાલયનો. ધન્યવાદ. હું ઉપપ્રમુખ, તલોદ નગરપાલિકા, મોહિમ સુરેશભાઈ પારેખ.
હું તલોદ નગરપાલિકા પ્રમુખ અ, સરકારી તાલુકા પુસ્તિકા વિશે થોડી વાત કરીશ. અ, એમાં લાઇબ્રેરીનું ઉદ્ઘાટન મારા હાથે કરવામાં આવ્યું છે, તલોદ નગરપાલિકા પ્રમુખ. અ, એમાં અ, નગરપાલિકા તલોદ તલોદ તાલુકાના બધા વ્યક્તિઓને હું અપીલ કરીશ કે અહીંયા પુસ્તક માટે બધા અ, સમર્થન આપે.
તલોદના નગરજનો વધારેમાં વધુ
તલોદના નગરજનોને બધાને અ, અપીલ કરીશ કે બધા અહીંયા હળી મળીને અ, પુસ્તકનું અ, પુસ્તિકાનો લાભ લે.
વિનંતી, પુસ્તકાલયનો લાભ લે.
એમાં મારો
અહીંયા પણ નગરજનો. નમસ્કાર. આજે તલોદ ખાતે આજે જે ઈ નિમંત્રણ સરકારી તાલુકા પુસ્તકાલય જે આજે ચાલુ કરવામાં આવ્યું છે, તે એ બદલ હું સર્વે ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખાસ તો ગુજરાત સરકારે નો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે આજે અમારા તલોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી રમીલાબેન ચાવડાના અધ્યક્ષસ્થાને આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તલોદ તાલુકાના અને તલોદ શહેરના નગરજનોને હું ખાસ અપીલ કરું છું, નમ્ર અપીલ કરું છું કે આમાં વધુમાં વધુ આ પુસ્તકાલયનો આપણે એનો ઉપયોગ કરીએ અને વધુમાં વધુ એમાં આપણે હાજર રહીને એનો લાભ લઈએ તેવું ખૂબ ખૂબ નમ્ર અપીલ કરું છું.
નમસ્કાર.
નમસ્કાર. રાજ્ય સરકારશ્રીના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આજે તલોદ ખાતે સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી માન્ય શ્રી રમીલાબેન, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી માન્ય મથુરભાઈ મયુરભાઈ અને માનનીય કારોબારી અધ્યક્ષ શ્રી જીતેન્દ્ર કુમાર અને તલોદના નગરજનોની ઉપસ્થિતિમાં આજે પ્રજાજનોને સરકારી તાલુકા પુસ્તકાલય તલોદની સેવાઓ લોકાર્પિત કરવામાં આવી છે. રાજ્ય સરકારશ્રીનો એક ઉમદા હેતુ રહેલો છે કે ગામે ગામ પબ્લિક લાઇબ્રેરીઓ બનવી જોઈએ. એના ભાગરૂપે ચાલુ વર્ષે રાજ્ય સરકારશ્રીના માન્ય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને માનનીય હર્ષ સંઘવી સાહેબે અને માન્ય અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર સાહેબ અને થેનારસન સાહેબના માર્ગદર્શનથી ચોસઠ તાલુકા મથકોએ નવા સરકારી તાલુકા પુસ્તકાલયોની સેવાઓ શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાંનું તલોદ એક મુખ્ય મથક છે, જ્યારે જ્યાં આજે આ સેવાઓ લોકાર્પિત થઈ રહી છે. હું તલોદના નગરજનોને વિનંતી કરું છું કે આપ અને આપના પરિવાર સાથે આ પુસ્તકાલયની અવશ્ય મુલાકાત લો. આ પુસ્તકાલયમાં ત્રણ હજારથી વધુ પુસ્તકો સંગ્રહિત છે. તલોદના સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓને હું એક અપીલ કરું છું કે આપને પરીક્ષાને લગતા માર્ગદર્શન આપતા તમામ પુસ્તકોનું સાહિત્ય અહીંયા ઉપલબ્ધ છે. આ તમામ સાહિત્ય આપને વિનામૂલ્યે રાજ્ય સરકારશ્રી તરફથી ઉપલબ્ધ બનાવાઈ રહ્યું છે. ત્યારે આપ સૌ નગરજનો આ તલોદ સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓનો અવશ્ય લાભ લો. આ પ્રસંગે તલોદ નગરપાલિકાના પ્રમુખશ્રી, તમામ કારોબારી સભ્યશ્રીઓનો હું ખૂબ ખૂબ રાજ્ય સરકારશ્રી વતી આભાર માનું છું કે એમણે તલોદની મધ્યમાં આ સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓ શરૂ કરવા માટે અમને આ અદ્યતન હોલ ફાળવ્યો છે. ત્યારે તલોદના નગરજનો માટે આ એક જગ્યા છે એ આશીર્વાદરૂપ સાબિત થશે અને રાજ્ય સરકારશ્રી દ્વારા જે નિર્ણય લેવાયો છે તલોદમાં પુસ્તકાલય શરૂ કરવાનો, એનો દિવસે દિવસે અવિરત વિકાસ થતો રહેશે. આગામી વર્ષોમાં રાજ્ય સરકારશ્રીના સહયોગથી આપણે પાંચ કરોડથી વધુના ખર્ચથી પાંચ કરોડથી વધુના ખર્ચથી જમીન સંપાદન કરીને અદ્યતન લાઇબ્રેરીનું ભવન પણ ભવિષ્યમાં નિર્માણ કરીશું એવું રાજ્ય સરકારશ્રીનું પણ આયોજન છે. પુનઃ હું તલોદના નગરજનોને અપીલ કરું છું કે આપ સૌ આ પુસ્તકાલયની સેવાઓનો અવિરત લાભ લો અને અંતમાં નગરપાલિકાના પ્રમુખશ્રીઓ અને તમામ કારોબારી સભ્યશ્રીઓનો હું હાર્દિક આભાર માનું છું.
આપનું નામ?
ડૉક્ટર પંકજ કે ગોસ્વામી, ગ્રંથાલય નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર.